Hello students, welcome to Sankalp Education digital classroom. આ કવર જોતાની સાથે જ તમને ખબર પડી ગઈ હશે કે આજે આપણે Objective Mechanical and Automobile Engineering બુકની third addition launch કરવા જઈ રહ્યા છીએ. જી હા, વિદ્યાર્થી મિત્રોના મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદના લીધે જ આપણે આ થર્ડ એડિશન લોન્ચ કરવા સુધી આજે પહોંચી શક્યા છીએ. એના માટે સંકલ્પ એજ્યુકેશનની ટીમનો તથા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કોવિડના લોકડાઉન વખતે 2020ની અંદર આપણે આ બુકની ફર્સ્ટ એડિશન લોન્ચ કરેલી, જેને ઘણો સારો પ્રતિસાદ મળ્યો હતો. એ પછી આપણે 2021ની અંદર આની સેકન્ડ એડિશન લોન્ચ કરેલી અને આજે આપણે આ થર્ડ એડિશન લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. તો આ બુક વિશેની તમામ માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે. કેવી રીતે ઓર્ડર કરવી, શું કરવી, આ બુકની અંદર નવું શું આપણે એડ કરેલું છે, એ બધી વિશે આપણે વાત કરીએ. તો આ વિડીયોને તમે લાસ્ટ સુધી જોશો, જેથી કરીને તમને આ બુક વિશે તમામ માહિતી મળી શકે. બુકની ખાસિયતો શું શું છે એના ઉપર વાત કરીએ આપણે, તો કે previous year solved papers of Gujarat government exams from 2011 to 2022. 2011થી લઈને 22 સુધી જેટલા બી ગુજરાત ગવર્મેન્ટની અંદર મિકેનિકલ ઓટોમોબાઈલ એન્જિનિયરિંગના પેપર્સ લેવાયેલા છે, ગમે તે લેવલની exam, class 2, class 3, class 1, એ તમામ એક્ઝામના પેપર આ બુકની અંદર આવરી લેવામાં આવ્યા છે. ટોટલ 50 પેપર્સ છે. એડિશન 1, 2ની અંદર 34 પેપર હતા, બીજા નવા 16 પેપર આપણે આમાં એડ કરીને ટોટલ 50 પેપર્સનો આંકડો અહીંયા આપણને મળેલો છે. બીજી વાત, first kind in the market. આ book first kind in the market છે કે જેની અંદર 2022 સુધીના પેપર્સ આવરી લેવામાં આવ્યા હોય. Chapter wise, topic wise bifurcation of MCQs. અહીંયા હરેકે હરેક ટોપિક વાઇઝ, ચેપ્ટર વાઇઝ ટેકનિકલના બધા જ સબ્જેક્ટ્સનું બાયફર્ગેશન કરેલું છે. એટલે કે થર્મોડાયનેમિક્સના એમસીક્યુ હોય તો થર્મોડાયનેમિક્સના ચેપ્ટરની અંદર જશે અને એમાંય પાછા સબ ચેપ્ટર કરેલા હશે કે પહેલું ચેપ્ટર ફર્સ્ટ લોનું ચેપ્ટર, સેકન્ડ લોનું ચેપ્ટર, એવી રીતે અલગ અલગ ટોપિક વાઇઝ પણ આપણે એને બાયફર્ગેટ કરેલા છે. Detailed solutions for numerical questions. અઘરા લાગતા હોય ન્યુમેરિકલ ક્વેશ્ચન્સ હોય કે જેમાં લોજિક સમજવાનું હોય, કેલ્ક્યુલેશન સમજવાની હોય, એનું ડિટેલ સોલ્યુશન પણ આપણે અહીંયા મૂકેલું છે. And last thing, digital copy available in the app. આ બુકની ડિજિટલ કોપી આપણી એપ્લિકેશનની અંદર અવેલેબલ કરી દેવામાં આવશે. એટલે સપોઝ તમારી પાસે હાર્ડ કોપી અવેલેબલ નથી, તેમ છતાંય તમારે વાંચવું છે, એમસીક્યુ સોલ્વ કરવા છે, તો તમે તમારા મોબાઈલની અંદર પણ આનું એક્સેસ મેળવી શકશો. હવે વાત કરીએ આપણે બુકના ઓથર્સ વિશે. તો મને તો તમે આપ સૌ જાણતા જ હશો, મારા ઘણા બધા વિડીયોઝ યુટ્યુબની અંદર છે. થર્મલ એન્જિનિયરિંગવાળો પોર્શન જે છે મિકેનિકલની બેચની અંદર હું પોતે ભણાવું છું અને આ બુકની અંદર થર્મલ એન્જિનિયરિંગવાળો પોર્શન જે છે એ મારા સુપરવિઝનની અંદર તૈયાર થયેલો છે. શ્યામ સરને પણ તમે બધા વિદ્યાર્થી મિત્રો ઓળખતા હશો. આપણી યુટ્યુબ ચેનલ પર શ્યામ સરના અઢળક વિડીયો મૂકેલા છે. શ્યામ સર પોતે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ એક્સપર્ટ છે, તો જે મેન્યુફેક્ચરિંગવાળો આપણી બુકનો પોર્શન જે છે એ શ્યામ સરના સુપરવિઝન હેઠળ તૈયાર થયેલો છે. એ પછી જયેશ સર, જયેશ સર ડિઝાઇન એન્જિનિયરિંગના એક્સપર્ટ છે. જયેશ સરે એમાં ડિઝાઇન એન્જિનિયરિંગની અંદરના જે બી એમસીક્યુ છે એનું સુપરવિઝન કર્યું છે અને એમને એ પોર્શનને આખો તૈયાર કરવામાં આપણી મદદ કરી છે.
આ ઉપરાંત બીજા એક બે ઓફિસર્સનો હું અહીંયા આભાર માનીશ કે જેમણે બુકની અંદર કરેક્શન કરવામાં આપની ખાસ મદદ કરેલી છે. મયુર મકવાણા અને યશ અમીન, કે જે હાલ Inspector of Motor Vehicle Class 2 તરીકે ડિપાર્ટમેન્ટની અંદર, આરટીઓની અંદર ફરજ બજાવે છે. એમના ટાઈટ શેડ્યુલમાંથી થોડો ટાઈમ કાઢીને આ બુકની અંદર કરેક્શન કરવામાં એમણે ખાસ આપણને મદદ કરી હતી. તો મયુરનો અને યશનો હું આભાર માનીશ. એ મારા સ્ટુડન્ટ છે, પણ અત્યારે ટાઈમ કાઢીને થોડી આપણને આ બુકને કરેક્ટ કરવામાં પણ મદદ કરી છે. હવે જોઈએ ઓફિસર્સના વ્યૂ પોઈન્ટ્સ કે આ બુક વિશે ઓફિસર શું કહેવા માગે છે. તો સૌથી પહેલાં કુલદીપ ચૌધરી, કે જે Inspector of Motor Vehicles Class 2 તરીકે જોબ કરે છે. એમણે અગાઉની જે આઈએમવી અને એઆઈએમની ભરતી હતી એમાં ક્લાસ 3ની અંદર ઓલ ગુજરાત રેન્ક 1 મેળવ્યો હતો અને આઈએમવીની ક્લાસ 2ની ભરતીમાં ઓલ ગુજરાત રેન્ક 4 મેળવ્યો હતો. એમનું શું કહેવું છે આ બુક વિશે? તો Sankalp Education mechanical previous year question book is really helpful as it cover all GPSC previous year topic wise. After reading the basic of any subject, this book cleared my doubt about type of questions asked in the GPSC and the topic which are more repeated. I secured rank 1 in GPSC AIMB exam thanks to the Sankalp Education and team. આ કુલદીપ ચૌધરીના શબ્દો છે. કુલદીપ ચૌધરીનું એવું કહેવું છે કે આ બુક વાંચ્યા પછી એમને રેન્ક 1 સિક્યોર કરવામાં મદદ મળી હતી, એમને ઘણો ફાયદો થયો હતો. એ પછી જોઈએ તો અલ્પેશ મોરી, કે જે હાલ Inspector of Motor Vehicle Class 2 તરીકે ફરજ બજાવે છે, એમણે પણ આ બુક પ્રિફર કરેલી. એમનું કહેવાનું છે કે સંકલ્પ એજ્યુકેશનની આ બુકના એમસીક્યુ સોલ્વ કરવાથી મારા કોન્ફિડન્સમાં ઘણો વધારો થયો. અમુક અઘરા લાગતા એમસીક્યુઝનું વિસ્તારપૂર્વક આપેલું સોલ્યુશન ઘણું કામ લાગ્યું. આ બુક જીપીએસસી દ્વારા લેવામાં આવતી મિકેનિકલ સંવર્ગની તમામ પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ખૂબ મદદરૂપ થશે. મિકેનિકલ એન્જિનિયરિંગની તૈયારી કરતા બધા જ વિદ્યાર્થીઓ બધી જ એક્ઝામ માટે આ બુક હેલ્પફુલ થશે, because અહીંયા પ્રીવિયસના ક્વેશ્ચન મૂકેલા છે, હરેક એક્ઝામના ક્વેશ્ચન્સ મૂકેલા છે. એ પછી વાત કરીએ તો મયુર ગોહિલ, કે જે અત્યારે Assistant Inspector of Motor Vehicle Class 3 તરીકે પોતાની ફરજ બજાવે છે, જે પણ સંકલ્પ એજ્યુકેશનના સ્ટુડન્ટ રહી ચૂક્યા છે, એ પણ બુક વિશે કંઈક કહે છે. મેં એઆઈએમવીની એક્ઝામની તૈયારી ઓગસ્ટ 2019માં શરૂ કરેલી અને તે પછી સંકલ્પ એજ્યુકેશનમાં કોચિંગ લીધેલું. લોકડાઉન પછી આ બુક પબ્લિશ થયેલી. આ બુક વાંચવાથી મને ઘણા બધા એવા ક્વેશ્ચન સામે આવ્યા કે જે મેં ક્યારેય જોયા જ ન હતા. આ નવા ક્વેશ્ચન્સ અને તેનું સોલ્યુશન તૈયાર કર્યા પછી મારો કોન્ફિડન્સ વધ્યો હતો અને મેં એક્ઝામ પાસ કરી હતી. હું સંકલ્પ એજ્યુકેશન તથા બધા જ સ્ટાફ મેમ્બર્સનો દિલથી આભાર માનું છું. તો મયુર ગોહિલનું કહેવું છે કે જેમણે સંકલ્પ એજ્યુકેશનમાં કોચિંગ કર્યું હતું, પ્લસ આ બુક્સ અને ટેસ્ટ સિરીઝ આપણા ત્યાં એનરોલ કરી હતી અને આ એક્ઝામ ક્રેક કરી હતી. આ ઉપરાંત હજી એક ઓફિસર્સનો વ્યૂ પોઈન્ટ છે, પ્રવીણ ચૌધરી, કે જે હાલ Station Controller and Train Operator Gujarat મેટ્રોની અંદર જોબ કરે છે, જે પણ સંકલ્પ એજ્યુકેશનના સ્ટુડન્ટ રહી ચૂક્યા છે. એમનું એવું કહેવું છે કે ગુજરાતમાં લેવાયેલી દરેક મિકેનિકલ એન્જિનિયરિંગની પરીક્ષાના બધા જ previous year question subject and topic wise એક જ બુકમાં, ફાઇનલ આન્સર કી મુજબ સરળ સમજૂતી સાથે જવાબ. આ બુક મને વિવિધ પરીક્ષાઓ જેમ કે આઈએમવી, એઆઈએમવી, જીએમઆરસીની પ્રિલિમિનરી એક્ઝામમાં સફળ થવા માટે ખૂબ ઉપયોગી થઈ. Thanks to Sankalp publication. તો આ ઓફિસર્સના વ્યૂ પોઈન્ટ છે. આવા અહીંયા આપણે લીધેલા અને અહીંયા ન લઈ શકાય એવા ઘણા બધા ઓફિસર્સના વ્યૂ પોઈન્ટ્સ આપણને મળેલા છે, ફીડબેક્સ આપણને મળેલા છે. ઘણા બધા કેન્ડિડેટ્સને આ બુક ઘણી હેલ્પફુલ થઈ છે. જો તમે આવનારી જીપીએસસીની મિકેનિકલ કે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગની એક્ઝામની તૈયારી કરતા હોય તો આ બુક તમને ચોક્કસથી મદદરૂપ થશે. તમને આઈડિયા આવશે કે કેવા એમસીક્યુ પૂછાય છે અને એના આન્સર શું હોય. હવે જેમાં તમને ઇન્ટરેસ્ટ છે એ વાત કરીએ કે શું છે આ બુકની અંદર, કેવી રીતે મળશે, કેવી રીતે ઓર્ડર કરી શકાશે, શું પ્રાઇસ હશે. તો પહેલી વાત ઇમ્પોર્ટન્ટ નોટિસ કે digital copy complimentary for 1 year. આ બુકની અંદર હાર્ડ કોપી તો મળવાની જ છે, પણ હાર્ડ કોપીની સાથે ડિજિટલ કોપી એક વર્ષ માટે તમારી સંકલ્પ એજ્યુકેશનની એપ્લિકેશનની અંદર એ પીડીએફ તમે એક્સેસ કરી શકશો. અત્યારે તમે બુક ઓર્ડર કરશો તો સૌથી પહેલાં જેવું તમારું ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થશે એપ્લિકેશનની અંદર, એટલે એની ડિજિટલ કોપી, એની પીડીએફ કોપી તમે એક્સેસ કરી શકશો તરત બીજી જ સેકન્ડથી. હાર્ડ કોપી અવેલેબલ થશે 15 માર્ચ પછી. જે વિદ્યાર્થી મિત્રો અત્યારે બુકને ઓર્ડર કરી રહ્યા છે એમને હાર્ડ કોપી 15 માર્ચ પછી અહીંથી કુરિયર દ્વારા મોકલવામાં આવશે, પણ ત્યાં સુધી તમારી પાસે ડિજિટલ કોપી હશે. જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો પછી જોવે છે, 15 માર્ચ પછી આ વિડીયો એમના ધ્યાનમાં આવે છે કે 15 માર્ચ પછી બુક ઓર્ડર કરે છે, તો બુક ઓર્ડર કર્યાના એક વીકની અંદર એ બુક તમારા એડ્રેસ ઉપર હાર્ડ કોપીમાં કુરિયર દ્વારા પહોંચાડી દેવામાં આવશે. તો ખાસ એ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો કે સપોઝ તમે આજે આ બુકને ઓર્ડર કરો છો, 15 માર્ચ પહેલાં ઓર્ડર કરો છો, તો તમારી ડિજિટલ કોપી ઓન થઈ જશે, એપની અંદર તમે એને એક્સેસ કરી શકશો, પણ કુરિયર આવતા થોડો સમય લાગશે. 15 માર્ચ પછી મને મળશે અને પછી હું કુરિયર સ્ટાર્ટ કરીશ. તો થોડી ધીરજ રાખજો અને એ બાબતમાં થોડું કોઓપરેટ કરજો. ત્યાં સુધી એપ્લિકેશનમાં રહેલી પીડીએફમાંથી તમે એમસીક્યુ પ્રેક્ટિસ કરી શકશો. ઠીક છે. બુકની પ્રાઇસ શું હશે? તો બુકની પ્રાઇસ જે આની એમઆરપી છે એ 700 રૂપીઝ રાખવામાં આવેલી છે, બટ ઓફર પ્રાઇસની અંદર અત્યારે આપણે આ બુક 500 રૂપીની અંદર તમને આપીશું. 500ની અંદર કુરિયર ચાર્જ પણ ઇન્ક્લુડ કરેલો છે વિધિન ગુજરાત, એટલે કે ગુજરાતના કોઈ પિનકોડ પર, ગુજરાતની અંદરના એડ્રેસ ઉપર તમે આ બુકને એપની અંદર તમે પરચેસ કરશો તો 500 રૂપીમાં તમને ડિજિટલ કોપી મળશે, હાર્ડ કોપી તમારા ઘરે કુરિયરમાં આવી જશે. કોઈ એક્સ્ટ્રા કુરિયર ચાર્જ તમારે પે કરવાનો નહીં રહે. ગુજરાતની બહાર રહેતા વિદ્યાર્થી મિત્રો કે જેમને આ બુક જોઈએ છે એ લોકો જો એપ્લિકેશનમાંથી પરચેસ કરશે તો એમને એડિશનલ કુરિયર ચાર્જ પે કરવો પડશે, યા તો પછી તમારે પરચેસ કરવી હોય તો તમે એમેઝોન પરથી પણ પરચેસ કરી શકશો. થોડા દિવસ પછી હાર્ડ કોપી અવેલેબલ થયા પછી બુક એમેઝોન પર પણ અવેલેબલ થઈ જશે, તો તમે ત્યાંથી પણ પરચેસ કરી શકશો. તો ખાસ વિધિન ગુજરાત માટે જે પ્રાઇસ છે એ ઇન્ક્લુડિંગ કુરિયર ચાર્જીસ છે. આઉટસાઇડ ગુજરાત માટે તમારે કુરિયર ચાર્જીસ જે છે એ તમારે પે કરવા પડશે.
આ બુકને ઓર્ડર કઈ રીતે કરવાની? બુક ઓર્ડર કરવા માટે તમારે સંકલ્પ એજ્યુકેશનની એપ્લિકેશનમાં જવું પડશે. જે વિદ્યાર્થી મિત્રોએ સંકલ્પ એજ્યુકેશનની એપ હજી સુધી ડાઉનલોડ નથી કરી, સંકલ્પ એજ્યુકેશનની એપ ડાઉનલોડ કરો. એની અંદર મોબાઈલ નંબર અને ઓટીપી, તમારું નામ, મોબાઈલ નંબર, ઓટીપી ઇન્સર્ટ કરીને લોગિન કરો. લોગિન કર્યા પછી આપણી એપ્લિકેશનની અંદર એક સ્ટોર કરીને ફેસિલિટી છે. એ સ્ટોર કરીને ફેસિલિટી પર ક્લિક કરશો એટલે તમને સંકલ્પ એજ્યુકેશનની બુક્સ અને અલગ અલગ કોર્સિસ જોવા મળશે. એની અંદર તમે આ બુકને સિલેક્ટ કરો કે જેનું નામ છે Objective Mechanical and Automobile Engineering book. એ બુકને સિલેક્ટ કરીને તમારું એડ્રેસ ઇન્સર્ટ કરો અને ટ્રાન્ઝેક્શન કરો. જેવું ટ્રાન્ઝેક્શન સક્સેસ થશે, તરત જ તમારી પીડીએફ જે છે એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે. પીડીએફ વેબ ઉપર કે બીજી કોઈ જગ્યાએ તમે યુઝ નહીં કરી શકો, તમે ખાલી એપ્લિકેશનની અંદર જ યુઝ કરી શકશો. તો એ ખાલી ધ્યાનમાં રાખજો, ઠીક છે? તો બુક વિશે તમને કોઈ ડાઉટ હોય, કેવી રીતે ઓર્ડર કરવાની ન ખબર પડતી હોય, કોઈ ક્વેરી હોય, તો આપણી સંસ્થાના મોબાઈલ નંબર પર કોલ યા તો વોટ્સએપ કરીને તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. સંકલ્પ એજ્યુકેશન દ્વારા બીજા જે કોર્સિસ લોન્ચ થયેલા છે એની અંદર તમારે એડમિશન લેવું હોય કે કોઈ ઇન્ક્વાયરી હોય કે કોઈ ટેસ્ટ સિરીઝ જોઈન કરવી હોય, એની માહિતી જોઈતી હોય, તો પણ તમે આ નંબર પર કોલ યા તો વોટ્સએપ કરીને પૂછપરછ કરી શકો છો. સંકલ્પ એજ્યુકેશનના ટેલિગ્રામ હેન્ડલને જોઈન કરવા માટે, ટેલિગ્રામ ચેનલને ફોલો કરવા માટે ટેલિગ્રામમાં જઈને sankalp_mech search કરશો એટલે તમે ટેલિગ્રામ ચેનલ પર પહોંચી જશો. બીજા અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોઈન કરવા માટે sankalp gpsc સર્ચ કરીને સંકલ્પ એજ્યુકેશન સાથે જોડાઓ. આવી રીતની અલગ નવી નવી પ્રકારની બુક્સ કે ટેસ્ટ સિરીઝ કે કોર્સિસ સંકલ્પ એજ્યુકેશન તમારા માટે રેગ્યુલર બેઝિસ પર લાવતું રહેશે અને તમારી પ્રિપરેશન જે છે એને બૂસ્ટ મળે એવા વિડીયોઝ આપણે યુટ્યુબ પર કરતા રહીશું. તો ફરીથી મળીશું નેક્સ્ટ ટાઈમ યુટ્યુબ પર કંઈક નવી જ અનાઉન્સમેન્ટ સાથે, નવી કોર્સ કે નવા ટેસ્ટ સિરીઝ સાથે. ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.